ફતેગંજ વિસ્તારના નાગરિકો દ્વારા આજે પોતાના વિસ્તારમાં આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે પાલિકામાં લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. વડોદરાના ફતેગંજ વિસ્તારના રહીશો આજે મોટી સંખ્યામાં પાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં ફતેગંજ વિસ્તારના નાગરિકો દ્વારા પાલિકા ચેરમેન શીતલ મિસ્ત્રીને આવેદનપત્ર પાઠવી પોતાના વિસ્તારમાં આવેલા લારી ગલ્લા સહિતના દબાણો દૂર કરવા માટે રજૂઆત કરાઈ હતી. સામાજિક કાર્યકર વિકાસ દુબેની આગેવાનીમાં આજે ફતેગંજ વિસ્તારના સ્થાનિક રહીશોએ પાલિકામાં મોરચો માંડ્યો હતો, જ્યાં રજૂઆત કરતા રહીશોએ જણાવ્યું હતું કે તેમના વિસ્તારમાં વિપુલ પ્રમાણમાં ગેરકાયદેસર દબાણો આવેલા છે. આ દબાણકર્તાઓ દ્વારા લોકો સામે લુખ્ખી દાદાગીરી કરવામાં આવે છે, જેના કારણે સ્થાનિક રહીશો પરેશાન બન્યા છે. ત્યારે આ બાબતે વહેલી તકે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
ફતેગંજ વિસ્તારમાં કેટલાક સમયથી અસામાજિક તત્વોનો વધારો થઈ ગયો છે. બહુ બધી ઘટનાઓ બની રહી છે. ફતેગંજમાં મેઇન તો ચાની લારીઓ ઉપર જે દબાણો થયા છે, ટેબલો લગાવી દીધા છે. રોજ દરેક લારી ઉપર 25-50 લોકો બેસે છે. સાંજે કોલેજનો વિસ્તાર છે, નજીકમાં ગર્લ્સ હોસ્ટેલ છે, છોકરીઓ નીકળતી હોય છે, એની રેગ્યુલર છેડતી થતી હોય છે. એ છેડતી સાથે સાથે કેટલા 2 અઠવાડિયાથી મારામારીનો બનાવ બની રહ્યો છે કે ભાઈ માર્યા છોકરાઓને, એનો વિડીયો બી વાયરલ થયો હતો. 14મી ઓગસ્ટે માર્યા. 2 દિવસ પહેલાં બે છોકરીઓને બે છોકરાઓને બેલ્ટથી માર્યા. કારણ શું હતું કે એ લોકો કૂતરાને મારતા હતા અને છોકરીઓ ના પાડી કે કૂતરાને ના મારો. આ નાના વિષય માટે છોકરીઓને બેલ્ટથી માર્યા. આજે અમે આવ્યા છે કોર્પોરેશન ઓફિસ રજૂઆત કરવા કે ભાઈ તાત્કાલિક ધોરણે આ લારીઓ પહેલાં હટાવો, કેમ કે આ અડ્ડો થઈ ગયો છે આ લોકોને ભેગા થવાનો. આ ગેરકાયદેસર લારીઓ છે એ હટે, થોડું ન્યુસન્સ ઓછું થાય, ટ્રાફિક ઓછું થાય. બીજું, પોલીસ તરફથી બી કાલે સીપી સાહેબને મળવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને જો છોકરીઓ તૈયાર થશે, છોકરાઓ, એને લઈને રજૂઆત કરીશું. આ વિસ્તારમાં, ફતેગંજ વિસ્તારમાં આજે ન્યુસન્સ વેલ્યુ ઓછી થાય એના પ્રયાસ માટે કાર્યરત થયો છું.